જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવરાત્રીના ત્રીજા દિવસે માતા ચંદ્રઘંટાની પૂજા કરવામાં આવે છે. નવરાત્રીનો ત્રીજો દિવસ માં ચંદ્રઘંટાને સમર્પિત છે. માં ચંદ્રઘંટાના મસ્તક પર ઘંટ આકારનો ચંદ્ર છે, જેના કારણે તેને ચંદ્રઘંટા કહેવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં વ્રત, કથા, વિધિ અને તેના મહિમાનું શ્રવણ કરીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. માતા ચંદ્રઘંટાની કથા. જ્યારે રાક્ષસોનો આતંક વધવા લાગ્યો ત્યારે માતા દુર્ગાએ માતા ચંદ્રઘંટાનો અવતાર લીધો હતો. તે સમયે દાનવોનો સ્વામી મહિષાસુર હતો, જે દેવતાઓ સાથે ભયંકર યુદ્ધ લડી રહ્યો હતો. મહિષાસુર દેવરાજ ઇન્દ્રની ગાદી મેળવવામાં ઈચ્છતો હતો. તેમની તીવ્ર ઈચ્છા સંપૂર્ણ વિશ્વ પર શાસન કરવાની હતી. તેમની આ ઈચ્છા જાણીને બધા દેવતાઓ નારાજ થઈ ગયા અને આ સમસ્યામાંથી બહાર નીકળવાનો માર્ગ જાણવા માટે ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની સામે હાજર થયા. દેવતાઓની વાત ગંભીરતાથી સાંભળીને ત્રણેય દેવ ગુસ્સે થઈ ગયા. ક્રોધને કારણે ત્રણેયના મુખમાંથી જે ઉર્જા નીકળી હતી તેમની પાસેથી એક દેવી ઉતરી, જેમણે ભગવાન શંકરે તેમનું ત્રિશૂલ અને ભગવાન વિષ્ણુએ તેમનું ચક્ર આપ્યું હતું. એ જ રીતે અન્ય દેવી દેવતાઓએ પણ પોતાના શસ્ત્રો માતાના હાથમાં સોંપ્યા હતા. દેવરાજ ઇન્દ્રએ દેવીને એક કલાક આપ્યો, સૂર્યએ પોતાની તીક્ષ્ણ તલવાર આપી, સવારી કરવા માટે સિંહ આપ્યો. આ પછી માતા ચંદ્રઘંટા મહિષાસુર પાસે પહોંચ્યા. માતાનું આ સ્વરૂપ જોઈને મહિષાસુરને સમજાયું કે તેનો સમય આવી ગયો છે. મહિષાસુરે માતા પર હુમલો કર્યો. આ પછી દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. માતા ચંદ્રઘંટાએ મહિષાસુરનો વધ કર્યો. આમ માતાએ દેવતાઓની રક્ષા કરી. મા ચંદ્રઘંટાના આ સ્વરૂપની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. માતા ચંદ્રઘંટાને કેસરની ખીર અને દૂધથી બનેલી મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ. પંચામૃત, સાકર અને સાકરનો પ્રસાદ પણ માતાને અર્પણ કરવો જોઈએ. મા ચંદ્રઘંટાનો મંત્ર. યા દેવી સર્વભૂતેષુ મા ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. પિંજ પ્રવરારૂઢા ચંકુપાસ્ત્ર કૈર્યુતા, પ્રસાદમ તનુતે મહાયમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. માતા ચંદ્રઘંટાનું સ્વરૂપ. માં ચંદ્રઘંટાના સ્વરૂપની વાત કરીએ તો માતાના ગળામાં સફેદ ફૂલોની માળા શોભે છે. માતા સિંહની સવારી કરે છે. ચંદ્રઘંટામાં દસ ભુજાઓ ધરાવે છે, જેમાં માતાના હાથમાં કમળ, ધનુષ, બાણ, તલવાર, કમંડલ, તલવાર, ત્રિશૂળ અને ગદા જેવા શસ્ત્રો ધારણ કર્યા છે.
ત્રીજા દિવસે માતા દુર્ગાના ચંદ્રઘંટા સ્વરૂપની વિધિ વિધાનથી આ મંત્ર ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃ નો જાપ કરી આરાધના કરવી જોઈએ. ત્યારબાદ માતા ચંદ્રઘંટાને સિંદૂર, ચોખા, અગરબત્તી, ધૂપ, પુષ્પ વગેરે અર્પિત કરો. તમે દેવી માને ચમેલીનું ફૂલ અથવા કોઈ પણ લાલ ફૂલ અર્પિત કરી શકો છો. સાથે જ દૂધથી બનાવેલી મીઠાઈનો ભોગ લગાવી પૂજા દરમિયાન દુર્ગા ચાલીસાનો પાઠ અને દુર્ગા આરતીનું ગાન કરો. જો તમે ઈચ્છો તો દુર્ગા સપ્તશતીનો પણ પાઠ કરી શકો છો. આરતી અને યાચના મંત્ર કરવાનું ન ભૂલવું. સાચા મનથી માતાની આરાધના કરનાર ભક્તોની દરેક મનોકામના પૂરી થાય છે. આ ઉપરાંત ભયમાંથી પણ મુક્તિ મળે છે. જય માતાજી, જય મા ચંદ્રઘંટા.